હા, તમારે જોવું છે? પેલી વાર રાખું, ટ્રાય કરું આપણે. અને આ થાંભલો અડી જાય કેતામાં જવા ડાયરેક્ટ થાંભલા માટે. એટલી તો ખબર છે થોડી થોડી.
ક્લચ કરી નાખે એટલે ઊભો રહી જાય.
લીવર હાલે. તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે સવાર સવારમાં હું કરું ખબર? મોઢું જોઈને જતા પાણી પાણી વાળું ભર્યું ને એમાં એવું છે, હું અત્યારે ધોઉં હું આ ગાડી થોડીક બહુ હમણાં ભરાઈ રહી હતી એટલે હું કહું ને હાલો આજ ધોઈ નાખીએ. હરખું શેમ્પુ વાળું પાણી કરી અટાણ હે ને ધોઉં હું. અરે એના જોતા કોંગ્રેસનું ટી શર્ટ આવી ગયું. હાલો તો પહેલાં આપણે હે ને ફટાફટ આ ગાડી ધોઈ લઈએ. રેડી ગઈ, આપણી ગાડી ધોવાઈ ગઈ છે અત્યારે કમ્પ્લીટ હે ને રેડી. માથે હે ને કાભોય મારી દીધો હે. હાલો અત્યારે હે ને સ્ટાર્ટ કરીએ જારો. ટાળા. તો ગાઈસ થઈ ગયો હે અત્યારે બીજો દિવસ અને અત્યારે વાગ્યા હે કેટલા ખબર? 2:23 થઈ હે, અઢી જેવું થયું હે. હા, જરાક હું કુંડામાં ત્રણ કટકો લઈ આવું હો. ચારું આ રહ્યો, આ કુંડામાં કરીને કટકો પીડ્યો હે. ચારું આ મારા પપ્પાને દઈ દઉં હો.
એક નો લાગ્યો કાંઈ ગોતવા જવું લાગે.
તો ભાઈ આવતા રહ્યા અત્યારે અમારા ખેતરે આ બધી વસ્તુ લઈને. આ જો આ આડા જેવા કંઈક ફિટ કર્યા હે, આનાથી બે સાઈડ છે ને પારિયું જેવું સડતું જાય. માન માન કરીને કપાય જોતા.
મજબૂત નહીં ખબર.
અમે પપ્પાની બોડી જોઈએ ને, બાકી જીમવાળા કરતા જીમવાળા ટૂંકી પડે છે
બે ટાણા જીમ કરે ભાઈ.
એ વાત પૂરી વાત. શું સક્સેસ ભાઈ?
હા, હવે થઈ જાય ભાઈ. ત્રણે આખી તો થાય ને કામ ક્યાં થાય એમ છે.
હાલો બસ મારે આંકવાનો એવો સનેડો ભાઈ. આ રીતના અત્યારે ટ્રેક્ટર હાલે છે. જો આ માંડવીના જો પાટલા ભટકી ગયા હવે ત્યાં તો એ છેલ્લી ફેરે હાથે હાંકવું પડે એમ હે. આનાથી ફાયદો એ થાય કે ને મૂરમાં જે ખડ હોય ને એ દટાઈ જાય અને પાણીને હે ને અવર જવર પણ રીએ આમાંથી.
તો ભાઈ હવે સનેડો તો હાલે રાખશે. આપણે જ્યાં ભાઈ ઉપર આ માળા તો જો તમે ચકલીઓને કેમ હે, કેમ બાકી આનો દેખાવ હવે અવાજ એમ હે. આ મોટરસાયકલમાં બેહવું હોય તો આપણે તમને ખબર હોય આની પહેલા ફૂલ વરસાદ થયો ત્યારે મેં તમને કીધું તમારો પારો તૂટી ગયો હોય. કેટલો તૂટ્યો ખબર? જો એટલો, અહીંથી એટલો પારો જો તૂટી ગયો હોય. માંડવી તમારે જો કંઈ અહીંયા કંઈ થયું નથી, કેમ કે અહીંયા ખાલી મૂળમાંથી ધોવાનું તો એકાદ બે થોડી થોડી અહીંયાથી ઓલી થઈ ગઈ છે. આ જોઈએ આ એટલો ધોવાઈ ગયો પારો, કેમ બાકીને આવો હતો. એસા થા ફૂલ વરસાદ છે એસા હો ગયા. તો ગાઈસ પાછા ટ્રેક્ટર લઈને આવતા રહીએ અત્યારે આપણા ખેતરમાં. વાંચી ઓલું 4 વીઘા વાળું હતું, અત્યારે હાકી લીધું હે. અહીંયા જો આ માંડવી જો ખાલી કેમ હે આ મગફળી કાળી વાદરો. અને અહીંયા લે અત્યારે આ સનેડો સરાક સનેડોને ટ્રાય કરાય કે નહીં હાંકવા? સનેડોને ટ્રાય કરે હાંકવા?
હા, એમાં કાં હોય, કઈ ના હોય.
ઓલ ભાઈને પૂછ હાંકવા દે.
હા હા, કોઈ જ નહીં. અમદાવાદ ના જવું હોય તો અમદાવાદ ના જવું હોય તો કઈ નહીં આખા દે.
હે ના, એવું કાયમી હાકે એવું નથી કરવું, આ તો ખાલી ટ્રાય કરવા હાટું થઈને આપણે. ઈ કેવાનું વેલો
ખર્ચો લા.
પેલી વાર બેઠો આ ટ્રેક્ટરમાં, બહુ આવડતું નથી. હા તમારે જવું છે? પેલી વાર રાખું ટ્રાય કરું આપણે. અને આ થાંભલો અડી જાય કેતામાં જવા ડાયરેક્ટ થાંભલા માટે. એટલી તો ખબર છે થોડી થોડી.
ક્લચ કરી રાખે એટલે ઊભો રહી જાય.
લીવર હાલે હા, પણ ગવાણે હાંક્યો તો થાંભલો આવે થાંભલો.
થાંભલો કઈ નડે નહીં. એ આવ્યું નહીં હોય.
જાક આગળ જવા દે, પછી રિવર્સ લે.
કેમેરા હરખો રાખવાનો, આમ દેખાતું નથી.
આ એને થોડો કે હું કેમેરામેન છું. હજી ગેર નથી પડ્યો. આવડી ગયો ને લઈ દેવો જો સનેડો.
તો ભાઈ આપણે ફાઇનલી સનેડાની ટેસ્ટ ડ્રાઈવ લઈ લીધી છે. એમ તો એવું નથી, આપણે આવડે છે હાંકતા, ગમે એ વાહન આપણે આવડે જ છે. અને વાહ પરવા આ ગજનું આનું કંઈક કરવું જોઈએ, આ ખાડાનું સુકાઈ ગઈ ને જો. બે દી વરસાદ ના આવ્યો ને તો બધા એમ કહેવા માંડ્યા ખેડૂત જઈ લે, સુકાઈ ગઈ માંડવી. અને જ્યાં સુધી વરસાદ આવતો હતો
ઓલા છે ને
કોઈ સનેડો લઈ દો, આવડી ગયો, બીજું શું હોય,
મન રાખવા બીજું સનેડો હું ટ્રેક્ટર લઈ દઉં તારે રાખવું.
જઈ લે. ના એવું નથી કરવું આપણે.
મન જીકવા તારે.
એ આ બીલી કેવડી થઈ ગઈ જો અમારી. હમ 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 હમ.
આ દાડું શું છે દેખાય ને? આ શું છે તને ખબર હોય
આ કેવાનું જાડું છે? હાલો કહી દો તમે, કેવાનું
કોમેન્ટ કરજે જ્યાં આવે ફૂલ આવ્યું.
કેવાનું હે કમેન્ટ તમે કહી દો ને, કમેન્ટ પછી.
કેવું નથી, આ કેજો કહેવાનું છે એમ. આમાં હવે સિંગુ થા હે.
હા
જો
મને ખબર હે, મને ખબર હે.
ખાખરાને પાન જેવા પાન છે.
તો ભાઈ અત્યારે વાગ્યા હે સાંજના 7 અને અત્યારનો ભાઈ સનસેટનો જે વ્યૂ આવે છે ને ખરેખર જો લિટરલી કેમ હે બાકી હવે હે ને. અને મારી પાછળનો વ્યૂ છે ને જોરદાર હવે આ કેમ હે જો ડુંગરનો વ્યૂ ને આ બરડો ડુંગર ને ભાઈ કંઈ ઘટે નહીં, કંઈ ન ઘટવા દે ભાઈ બરડાવાળા. તો હવે આજના બ્લોગ વિડીયોમાં એટલો રાખીએ. વિડીયો કેવો લાગ્યો એ જરાક નીચે કમેન્ટ કરી દેજો અને મળીએ અને પછીના નવા બ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા, બાય.